જુનાગઢની આ નગરીમાં બેઠા છીએ. વાત એની કરવી છે સાહેબ, હાથ કરો અને ભાવ હોય તો માં ભેળી જ હોય. સત્ય ઘટનાનો પ્રસંગ બહુ જાજા વર્ષોય નહીં સાહેબ, જુનાગઢની નગરીમાં બનેલી ઘટના. રાડિયાસનું રાજ, એકોર યુદ્ધ હાલે. બાપુને ગણાય કે બાપુ એકોર યુદ્ધ ચાલુ છે અને જુનાણાની ગાદીમાં કોઈ બેહે એવું કોઈ વારસદાર નથી. રાડિયાસની ઉંમર ઘણી થયેલી. વાતમાંથી વાત કરી અને ધારીની બાજુમાં સોમલદેને ત્યાં બાપુનું નારિયેલ દેવાય છે રાડિયાસનું. સોમલદે ખોડલના ઉપાસક, માં ખોડિયારના ઉપાસક. એટલે ટૂંકમાં વાત કરું, એ લગ્ન થયા એટલે ત્યાંથી ગાડા હાલતા થયા. એટલે સોમલદે ગાડા હાંકનારને કહે છે કે ભાઈ ગળધરા કોર લ્યો ને થોડાક ગાડા. ગાડા ગળધરા મંદિરે ઉભા રહ્યા. સોમલદેવ ઉતરી અને માં ખોડિયારના ફરાહમું હાથ કરીને કહે છે કે એ માં, જુનાળાના નગરીના રાજાનું મને જે નારિયેલ આવ્યું છે એનું પરણીને જાવ છું તો હુકામેન જાવ છું એ તને ખબર છે માં? ખોડો પાથરીને કહે છે સોમલદેવ ખોડલ ને, એ ખોડલ મારી આબરૂ નો જવા દેતી હો માં. જુનાળાના ધણીને એક દીવો જોઈએ છે, એક દીકરો જોઈએ છે, એ માટે થઈને જાઉં છું માં. ત્યાંથી અરજ કરી અને સોમલદેના ગાડા હાલતા થયા. આ જુનાગઢની નગરીમાં આવ્યા એટલે બેન્ડ વાજા અને સમયના જે કઈ વાજિંત્રો હોય છે એનાથી હામિયા થયા. પણ રાડિયાસને એકવીસ રાણીઓ બીજી પણ હતી. એમાં અંદરો અંદર ચર્ચા થઈ કે જો આને કદાચ ને દીકરો આવે તો આ માનીતી થઈ જાય, આપણે અણમાનીતી થઈ જાવ, કંઈક કરવું જો હે. ગિરનારના જંગલમાંથી કોઈ અઘોરીને ગોઈતો, તાંત્રિક વિદ્યાવાળાને ગોઈતો અને કીધું કે બાપુ તમે માગો એટલા પૈસા દેવા, પણ જે આ સોમલદે પરણીને આવ્યા છે ને એને દીકરો નો થાવો. સાહેબ એ યુગમાં આવું હતું સાહેબ. આ શ્રદ્ધાની વાતો છે, આ સત્ય ઘટનાની વાતો છે સાહેબ. તાંત્રિકે કીધું કાંઈ વાંધો નહીં, પણ થોડોક સમય જાવો. બહુ ટૂંકમાં વાત કરું છું બાપુ, મારે જે પ્રાણ કેવા છે ને, આ હા સમય જાવો અને હાકરું વેચાણે ગર્ભર્યો એટલે હરખ માય નહીં સાહેબ. પણ ઓલી રાણીઓ ઘાંઘી વાંઘી થયું કે આ તાંત્રિક પાસે ગયા તા અને એને ના પાડી હતી કે હવે નહીં થાય, છતાં કેમ? પાછી રાણીઓ ભેગી થઈ અને તાંત્રિક પાસે જાય છે અને કહે છે કે તમે જ કીધું તું ને, પાંચ મહિના થઈ ગયા, હમણાં ચાર મહિનામાં દીકરો જન્મશે. ત્યારે આ તાંત્રિક કહે છે કે બાય આવી છે ને એની હારે કોઈ શક્તિ છે, મારે હજી આમાં કોઈક બીજા તાંત્રિકોને બોલાવવા દો. એ બીજા દસ બાર તાંત્રિકોને બોલાવીને વિદ્યા કરી અડદનું પૂતળું બનાવ્યું અને રાણીને કીધું આ લ્યો, આ પૂતળું એવી જગ્યાએ દાટી દો કે આ બાયણે નો નીકળવું જોઈએ. આ પૂતળું જ્યાં લગીન અંદર રહ્યું, ખાડામાં હેઠે ધરતીમાં રહ્યું, ત્યાં લગીન પ્રસૂતા નહીં થાય. અહીંયા સમય વીતવો, મેલી વિદ્યા કામ કરતી થઈ. સમય ગોથલિયા મારતો જાય છે, ચોમાસા ઉપર ચોમાસા જાતા જાય છે. અને એમાં આ રાણીઓ આ રા ડિયાસને કહે છે કે બાપુ, આ આ રોગનું ઘર ક્યાંથી લઈ આવ્યા તમે? આને ગાંઠ છે પેટમાં, બાળક નથી, તો તો નો જન્મ થઈ ગયો હોય કે હવે નવ નવ વર્ષ થાય બાપુ, બાળક હોય તો તો નવ મહિનામાં જન્મી જાય. અને સાહેબ વિચાર બદલો, સોમલદેવ દુખી છે કે કઈ રીતે ખોડિયારને પ્રાર્થના કરતી કરતી કે એમાં શું થાય. અને રાજાનો હુકમ છૂટ્યો કે રાજમહેલની સામે ઓરડી છે ત્યાં આવા દો. અને ભેગી આવેલી દાસી વાલબાઈ બે સામે ઓરડીમાં વયા જાય છે. થોડાક દી વિતાવ્યા પછી સોમલદે દાસીને કહે છે, એ વાલબાઈ, એટલા એટલા વર વયા ગયા ત્યાં લગીન મને એમ થાય આજ પ્રસૂતિ થાય, કાલ થાય, કાલ થાય, પરમદી થાય, પણ નવ નવ વરસ થઈ ગયા છે. અને આ નવ વરસ તો મારે રાજનો રાડિયાસનો હથવારો હતો, પણ હવે તો એ ગયું. હવે એક કામ કર ને, અમલ ગોર ઝેર ગોળ ને મને દે. અને સાહેબ દાસીને હુકમ થયો, તાહરીમાં અમલ ઘોડીને આવે છે. કઈ કઈ વાત બની છે સાહેબ. અને મારે આમાં એ વાત કરવી છે કે સાહેબ, જેને શ્રદ્ધા હોય ને, વિશ્વાસ હોય ને, અને માને માનનારો વ્યક્તિ હોય ને સાહેબ, એની એકવાર તો પરીક્ષા થાય થાય અને થાય, સમય જાય. એમાં સોમલદે હાથમાં તાહરી લે અને સીધો ગળધરો દેખાણો સાહેબ. અને ખોડલને પ્રાર્થના કરે છે, એ ખોડિયાર, એ ગળધરાવાળી, એ માં, એ ખોડિયાર, એ ખોડિયાર. એમ હજી તો ત્રીજો હાથ નીકળે ને તા તો ખોડિયાર આવી સાહેબ, આવી. તારીનું ઠેબુ મારી અને કીધું, એ સોમલદે, હું કરવા જાતી હતી દીકરી તું? તો કે માં હું કરું, નવ નવ વરે કાઢ્યા, માં હું કરું? એ બેટા કોક દીક તો યાદ કરવી હતી. ખોડિયાર કહે છે, હો માં, મારી ભૂલ થઈ છે કાંઈ. ત્યારે ખોડિયાર કહે છે, હાથ કર્યો હોત ને હું તો પાંગતે જ હતી, તારા ભેગી જ આવી હતી, પણ તું હાથ કરતો થાય ને. અને વાલબાઈ આરોટવા માંડી છે, આરોટે છે ખોડિયારના પગમાં, એ માં, એ માં. સાહેબ દાસી દાસી હતી સાહેબ. વાલબાઈનું પાત્ર જબરજસ્ત છે સાહેબ. હા હા હા, જુનાળાના દીવાને હાચવામાં વાલબાઈનું બહુ મોટું પાત્ર છે સાહેબ, બહુ મોટું પાત્ર છે. એમ તરત ખોડિયાર હુકમ કરે છે કે વાલબાઈ જાઓ રાજગઢમાં જઈ અને કયો કે સોમલદે દીકરાનો જન્મ દીધો છે. માં હું આ ખોડિયાર કે છે, ખોડિયાર કે પછી ખોટું બોલવામાં વાતું ન હોય. અને વાલબાઈ દોટ મૂકે છે હો સાહેબ. રાજમહેલમાં અંદર જઈ અને રાજાને કહે છે, રાજા ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા. તો કે શું શું થયું? સોમલદે દીકરાનો જન્મ દીધો છે. અને સાહેબ ત્રાંબાડું ઢોલ વાગ્યા, શરણાયું વાગી, વધાયું દેવાડ્યું. અને ઓલી એકવીસે રાણીયું ભેગ્યું થયું. કેમ થયું? ઓલું પૂતળું હળી ગયું છે, બગડી ગયું છે. જ્યાં ડાયટું તું ત્યાં જઈ અને ખોદી અને પૂતળાને કાઢવું અને અહીંયા દીકરાનો જન્મ થાવો સાહેબ. ખોડિયાર જે ભેડિયો લાંબો કરે અને ખોડિયાર સોમલદેલા દીકરાને રમાડે સાહેબ. આ હા હા, કેવા ભાઈ ગઈ છે એના સાહેબ. આમાં મને એક વચ્ચે બાપુ વાત યાદ આવે કે જેના માવતરે ભજન કર્યું હોય ને એના દીકરાઓને ભગવાન રમાડે સાહેબ, રમાડે રમાડે અને રમાડે સાહેબ. ખોડિયારા દીકરાને રમાડે, વાલબાઈને હજી પૂગવું. અને જુનાગઢની નગરીનો રાજા ખોડિયારના હાથમાં અને સોમલદેને ખોડિયાર કહે છે, એ સોમલદે, આ નવ નવ વરસના ચોમાસા કાઢી ગથોળિયા મારી અને આવ્યો છે ને, એટલે હવે આનું નામ નવઘણ પાડજે અને મોટો થાય ને તો કેજે ગઢધરે આવીને મારો ખીચડો ખાંડી જાય. સાહેબ, હાલમાં હજી ખાંડડીયો છે અને ત્યાં નવઘણના ડાબલા, ઘોડાના ડાબલાના પંજા પણ છે સાહેબ, હજી ખાંડડીયો પણ પડ્યો છે. આ ઇતિહાસોમાં બધું બને છે સાહેબ, પણ તમારી શ્રદ્ધા હોય, તમારો વિશ્વાસ હોય તો આ યુગમાં માં આવે, આવે અને આવે સાહેબ, આવે.